મારા બાજુ બસ લે. બિચારાને આંખું ખુલી કે નથી ખુલી હજી?
આ ખુલી ગઈ ને.
આંખું તો આરે દેખાય. જો કેવા જોવે છે આપણા મોય ટગર ટગર. એકના હાટાનું બે છે, બાકી મસ્ત મજા. ઓહો, ભીંડાને ભાઈ ઢેકલો થઈ ગયો આજ તો. આમ તો જો તાજા બધા ભીંડા થઈ ગયા હો, લીલા કાસ જેવા છે, પણ કાંટો ને સાબળો મુકાઈ ગયા છે. ના બાજુ તુરિયા ને પારી વાટ લીધી છે. કેવો તડકો છે? તડકો કેવો છે?
બહુ બહુ.
કેવો છે? બહુ. ક્યાં ઘઉં છે રામભાઈ? લોકવન છે કે ટુકડા છે? ટુકડા છે ભાઈ. કોક કાક આંબામાં હવે કેરીયું દેખાણ્યું છે ઝીણી ઝીણી, જો કેવી છે જોઈ લો. કેમ બાકી પાણી આવે તાજું નીર જવું. અહીંથી જઈશ તુરિયામાં આવડા. જય માતાજી, તે મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો બધા? મજામાં ભાઈ? તો અત્યારે આપણે પાછા તે દિવસની જેમ છે સ્કૂલના બિલ્ડિંગ ઉપર. તો અત્યારે હજુ તો કામ ચાલુ નથી કર્યું, તો ઘડીક આટા મારતા હતા અને બેઠા હતા. પછી બપોર પછી આપણે પછી વાડીનું કામ ને એવું બધું લેવાનું છે. તો અત્યારે તમને મારી પાછળ એક્ઝેક્ટ દર્શન થતા હશે આપણા ગરવા ગઢ ગિરનારના, કારણ કે અત્યારે તો શું છે કે તડકો બહુ છે એટલે તમને ઓછા દર્શન થતા, એની કોઈ દેખાય ઓછા. બાકી અત્યારે જ્યાંથી છે ગિરનાર દેખાય એ બહુ જોરદાર દેખાય, એટલે મજા આવે ગિરનારમાં. તો અત્યારે આપણે અહીંયા બેઠા હતા ને હજી તો તે દિવસની જેમ આપણે બેઠા છીએ અત્યારે હિંચકા ખાવા આંબા હેઠે. આંબા હેઠે ઘડીક હિંચકા ખાઈને પછી આંબા ઉપરથી કેરીયું ખાવું, કારણ કે અત્યારે આમાં છે કેરી નાની નાની છે એ બહુ મસ્ત રીતે પાકી ગઈ છે જોરદાર, કે ઘટે નહીં. તો અત્યારે ભાઈ જો અટાણે તમને એક્ઝેક્ટ આંબો કેવો લીલો દેખાતો હોય છે, બહુ મસ્ત મજાનો. તો બહુ મજા આવે વાતાવરણ છે. સવાર સવારમાં તડકો પડશે, બપોર પછી ભૂકા કાઢી નાખવાનો છે. આજે લગભગ ચાલીસ ડિગ્રી આજુબાજુ તાપમાન જવાનું છે. તો એમાં છે કેરીયું છે એ બેસ્ટ વસ્તુ છે, કારણ કે ઉનાળાનું ફળ છે અને ફળોનો રાજા કહેવાય કેરી. તો જોરદાર અને એવું બધું છે ભાઈ કામકાજમાં. તો આવું નવું હેલે રાખે છે અને મજા મજા. બાકી કયો નવીનમાં કંઈ હોય તો. તો સ્કૂલ આવ્યા પછી આપણે એક કામ પહેલાં એ કરવાનું છે કે પહેલાં ચા પાણી પી લેવાના છે, કારણ કે સારો ચાનો છે બહુ મસ્ત મજાનો છે. કોટો ચડાવી અને પછી છે આપણે કામે વરગવાનું છે. તો અત્યારે હવે કેરીને એવું ખાવું પણ બપોર પછી, કારણ કે અત્યારે કેરી આમાં છે કોકો હજી એને લેવી પડશે ઉપરથી. હજી ખરતી તો નથી, કારણ કે પવન કે એવું બધું છે નહીં, તો એવું બધું છે ને ઘડી હિંચકા ખાઈ લઈને પછી છે ચા પાણીનો જો આગળ મસ્ત મજાનો કોટો ચડાવીને અને તારે કામે વરે ગઈ, બપોર થાય કામ બધું ફિનિશ. હાલો તો એવું શરૂઆત કરી આજના વ્લોગની, જોઈએ કંઈક નવું નવું દેખાડું તમને લેટેસ્ટ નવું, કારણ કે બપોર દઈ રહેવાનું છે ને બપોર પછી આપણે જવાનું છે પાછું વાડીએ અને કામકાજમાં બધું બસ એવું કરી રાખશું અને પાછા એ સાંજે વાડીએ બધું વાડીની વસ્તુ જોવું. હાલો તો તો ભાઈ હાલો આજે સવાર સવારના પોરમાં આપણે બનાવી નાખ્યો છે ચા, કારણ કે અત્યારમાં છે આવીને અહીંયા અમારે જરૂર હોય ચાની, તો સ્પેશિયલ ચા બનાવ્યો છે જબરા બધા ટોપિયામાં. ચા થોડો ને ટોપિયું મોટું છે એવું છે અત્યારે તો. તો અહીંયા પડી છે ગયણી વ્હાઈટ કોલ આવીને અને આગળ બે છે એ હબડકા મારવાના છે જોરદાર, કે ઘટે નહીં એવા. જોઈ લે બાકી ચા એટલે ચા હે હો એક નંબર.
થોડો છે પણ નાનું નાકનું બચ્ચું એના જેવો છે ભાઈ. ચા થોડો છે પણ બહુ મસ્ત ચા બનાવ્યો છે. હાલો ડાયરો પીવા બધાય. બે ત્રણ વાટકા ભરાય એમ છે, એક આપણે પીવાનો હોય ને બે બીજાને પાઈ દઈ કોકને. તો ગરમા ગરમ ચા હો, કાંઈ ઘટે નહીં.
એમાં ત્રણ માણસ
ઘઉં ભરવાનું ચાલુ કર્યું છે. આમાં કેવી ગરમી છે?
ગરમી વાત.
<laughs> બહુ ગરમી છે કા? અડધે સુધી ઘઉં છે બાકી એક નંબર. રામભાઈ ક્યાં ઘઉં છે? રામભાઈ લોકવન છે કે ટુકડા છે? ટુકડા છે ભાઈ, કોક કાકરી છે. હે હું કયો? હા એ તાકડી બંધાઈ જાય. મોટા બાંધ્યો. હાલો ડોડા પણ એમ ભાઈ કાવ પીરા પીરા આમ તો જો કેમ બાકી પણ ડોડા. હે રચી બાપા ડોડા તો જો પણ
આના વધારે પાણા છે.
આ ઓલા મકાઈ.
કાકાને વધારે પાણા છે.
હું રાચી બાપા બેઠા છો નીણું વાટીને વાટે નાખ્યું લીલું? હે હફી ઉઈશા હફી ઉઠો ના તડકો કેવો આમ તો જો. હા શરીર લોઠું. હમ જોયું ને કેમ બાકી બધા બેઠા છે નીવરા. અરે માનવ તું હું લેવા ગયો તો?
મકાઈ.
ભારી વાટ લીધી છે. કેવો તડકો છે? તડકો કેવો છે?
બહુ.
કેવો છે?
બહુ.
બહુ. તો કાલની જેમ જઈશ ભાઈ ધીરે થોડું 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 પાણી. તો જોઈ લો કેમ બાકી પાણી આવે તાજું નીર જેમ. અહીંથી જઈશ તુરિયામાં. આવડા સોરી પાઈ ગયો ને હવે સોરીને પાણીની જરૂર છે બિસાડીને. લંકાઈ જઈશ લંકાઈ જઈશ. ટીટોડા ભેગા બોલે છે. દૂધી લેરિયા કરે ને તુરિયા લેરિયા કરે છે. તુરિયા એમ તો અત્યારે એકે ફૂલ નહીં હોય, થોડીક વાર કેડે છે ને જેમ સંધિયારાનું થતો હશે એટલા બધા ફૂલ ખીલશે વાત પૂછોમાં. તો બે દિવસમાં આપણે ઉતારો નાખી દીધો અને આમાં બધે તુરિયા ઉતરી ગયા છે કમ્પ્લીટ. હવે બે દિવસ કે પાછા ઉતારો થાય. અહીંથી નાકું વારીને આમાં જાય છે અડધે લગન. આપણો સાડીઓ ત્યાં ઊભો રાખ્યો છે સરખો આજ તો બે દિવસ ખોડી દીધો. હવે કેમ બાકી ટીટોડી નીંદા વાવે છે બોલે છે અહીંયા. બાકી પાણી જો આમ સીધે સીધું જાય છે ધીરું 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 બે બે વાયરું છે એટલે આખા ભરાઈ જાય છે. તો હરખું પીવે કંઈક પાણી. આંબામાં હવે કેરીયું દેખાણ્યું છે ઝીણી ઝીણી જો કેવી છે.
પણ એ બહુ નથી, ક્યાંક ક્યાંક જ છે આંબામાં. પોર જેવાનું થાય. વાહ, પોર બહુ આવે તો કોણ જો ને આમ ઝારી આવી ગયા હવે. કેવી છે પણ જો કેસર કેરીઓ પ્યોર થાતી આવે છે હજી.
આપણે વિડીયોમાં જોઈએ.
ઓહો હો, ભીંડાને ભાઈ ઢેગલો થઈ ગયો આજ તો. આમ તો જો તાજા બધા ભીંડા થઈ ગયા હો, લીલા ઘાસ જેવા છે. પણ કાંટો ને સાબળો મુકાઈ ગયા છે. ના બાજુ તુરિયા ને ભીંડા ને જોખવાનું ચાલુ થઈ ગયું છે ટાણે. એ કાઢ નાખવા છે એવા
એનો આખો જબલો કરી નાખ.
મોટા મોટા હોય કાઢ નાખ્યું એને જોતા.
ખૂણા હે કઈ નહીં, ખૂણો ભીંડો હોય ને
આ જો ને ડીટલા હે ને આ એ ઓમ હોય હારા, પણ આ દેખાવમાં ઓલા લાગે.
હમ
આ તો
સમજી
હા
ઉતારો મને જરીક ભરેક જો ને તમે કહેજો મને શીખવાડજો.
એ તો કહો હે ને બહુ મસ્ત ભીંડા છે ક્લાસ.
સમજી વાત.
હા, મને જરા ખાદ નાખજો ને.
તુરિયા કૂણા કૂણા છે,
મેં કીધું પણ મેં કઈ ભીંડા જોયા નહીં, નકર હું ક્યાં.
તુરિયા કૂણા કૂણા
મેં કીધું એમ તો જયા બેન, પછી કે મેં ભાઈ બેન આ આ કોણ છે, આ કોણ છે?
બહુ સારા હે ભીંડા ભાઈ. તો બકાલાનું સ્ટોક માર્કેટ ભરાઈ ગયો છે અને આપણે ઉતારી લીધું છે બધું બકાલું. તો આ બાજુ તુરિયાનો ઢગલો કરી લીધો, આ બાજુ ભીંડાનો ભાઈ આ બીજા ત્રીજીમાં લાટમાં ઢગલો થઈ ગયો, કાંટા સાબડે જોખાઈ ગયા છે ને. આજ હાંજે લગભગ માર્કેટમાં મળી જાય. તો આજનું કામ છે આપણું અહીંયા પૂરું થાય છે અને હવે ઘડી કાંટા ટેલા કરીને વાળીએ પછી નીકળી જાય. બાકી જો એક નંબર છે ભીંડા અને આ બધું તુરિયા બહુ લાંબા લાંબા મોટા મોટા. તો એ કામ છે આપણે આજ પૂરું થઈ ગયું. ત્રાજવા તોલે ત્રણ ત્રણ કિલોનું જોખી લીધા અને હવે કંઈક છે બીજું કામ કરશું આપણે. તો આ બાજુ રખાઈ ગયું છે તોરાઈને બકાલું અને મારું કામ થઈ ગયું છે ટાણે બકાલાનું છે એ પૂરું થઈ ગયું છે. તો અત્યારે આપણે હવે હોનીકટથી છે વાડી તરફ જાવું ને બાકી કે બીજું કંઈ કામ છે નહીં લેટેસ્ટ. તો અહીં લગનનું કામ છે પૂરું થઈ ગયું અને આજે લગભગ આજ માર્કેટમાં મોકલી દેવાનું છે. તો આવું નવું છે. બાકી આપણે આંબાના બગીચામાં ઊભા છીએ. ઘડીક પહેલાં તમને કેરી દેખાડી હતી, બહુ મસ્ત મજાની કેસર કેરીયું છે. એ આમાં છે ક્યાંક ક્યાંક આંબામાં દેખાય છે એવું બધું છે. ને હાલો અને કરો બાગ માટા મારીને બે ત્રણ શીકું ખાઈને અને પછી છે એ છૂટા. હું માનવ હાથમાં રાખીને બેઠો.
ભીંડા.
ભીંડા તને ભાવે?
હમ હા, બહુ ભાવે.
ભીંડાને ચેક બહુ ભાવે?
હમ
આખા ભીંડાનું કે ઓલા કટકા?
કટકાઓ.
ઠેક, ભીંડા ઉતાર્યા?
આ એટલી થેલી ઉતારી.
એટલી ઠેલી ઉતારી? ઠેલી નો કહેવાય, જબલા કહેવાય ને.
એ જબલા થેલી.
તને ભીંડા ભાવે હે?
આમાં નાખ દો ભીંડા.
નહીં, એમાં એમાં નાખવાના, એ તાર વાડી લઈ જવાના છે. હાલ એ ગામના છે. તારે ભીંડા ખાવા હે?
હમ
જો એટલે પાયડે જાહે કે કઈ રસ્તામાં એ વાકાન સુકાન ભીંડા બધા તારે ખાઈ જવાના છે. બીએ બીયા કા પેટમાં દુખવા માંડે હે?
હંધાયું કેમ છે?
ઠેક.
હવે હાલો.
ત્યાંથી કંઈક લેવાનું નહોતું કીધું. ભેજ બતાવે
ત્યાંથી કઈ લેવાનું, મારા ચીકુ લઈ જવાના છે ને ભાઈ પાકેલા, જોઈ લો કેમ બાકી પાકેલ ચીકુ લઈ જવાના છે બટાઈ. હાલ
ત્યાંથી કંઈક લેવાનું કીધું. આવવાનું વાવવાનું. હાલો ને ટાટા પવન.
ઓ હે, ટીટોડીનું બસું મળી ગયું છે.
હા હા
છે બીજું છે? વાહ, જો કેવું મસ્તનું નાનું નાનું ટીટોડીને.
નાલો.
આ ઓલા ઈંડા જોયા હતા ને એના બચ્ચા થઈ ગયા ભાઈ આમાં. હવે રહેવા દે, બે જશે માનવ, ત્રીજું છે નહીં.
હમ
ક્યાં દેખાય તો શિયાર હોય પણ એકાદું ન હોય તો ક્યાં કાઢા હોર ગયું ક્યાં?
ત્યાર હોય ટોળીને બસ ત્યાર હોય
હા ક્યાં એકદમ જો
રાખો એ લપાઈને જ બેસે.
જો બે, હા બે દે. વાહ ક્યાં બાત હે, કેમ બાકી બચ્ચા <laughs> ઝીણા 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 ટીટોડીના બસા ભાઈ મળી ગયા છે અમને.
તું જોતો
અને એટલા બધા મસ્તીના છે ઝીણા ઝીણા, કેવા જો
ગારો સોઈટો એને પગમાં.
ભલે સોઈટો વાંધો નહીં, જવા દે.
હમ ઉકળી
તો ટીટોડી જો ઓની છે ને અમારી સામું ખીજાય છે, આપણે ખીજાય છે માનવી.
મોજ કરે હો મોજ. હમ
સીધા કરીને તો માનવ મારા બાજુ
અદા
બસ લે. બિચારાને આંખું ખુલી કે નથી ખુલી હજી?
આ ખુલી ગઈ ને.
આંખું તો આરે દેખાય જો કેવા જોવે છે આપણા મોય ટગર ટગર. એકના હાટાનું બે છે બાકી મસ્ત મજા આવે છે મળવાની. જો શિયાળ હોય પણ આપણે બે જ મળ્યા છે.
હજી ચાર બસા હોય.
એક રહેવા દે મારા હાથમાં. આ એક રમાડવું છે આપણે.
જો તો એ જોતો
આ હે ને ઉલરીને ભાગે છે જાવડું આની કોઈનું એ નહીં, એ મોટું થઈ ગયું છે, ઓલું ઝીણકું છે.
કયું કયું આવડવા આવડવા. હમ
સેટો થોડોક તો બંધ કર.
ચાલુ કર્યો.
તો આપણે થોડાક દી પહેલા જે ઓલા ટીટોડીના ઈંડા જોયા હતા આગળના વિડીયોમાં, તો ઈવડે જ જો આ બસા છે ટીટોડીના, નાના નાના જો જોકે હતા શિયાર ઈંડા, પણ ખબર નહીં કે રીતના અમને બે હેટાણે બસા મળ્યા છે એના. તો આજુબાજુ ટીટોડી બોલે છે અને અમારી ઉપર થોડીક ખીજમાં છે, કારણ કે અમે એના બસાને છે ને પકડી લીધા છે. આગળ થોડીક વાર રમાડીને પાછા મૂકી દેવા છે, એટલે એ બે બસા વહી જાય. જો હાવ ઝીણા ઝીણા બસા છે, હાવ ના ના એવા બહુ મસ્ત મજાના. કેવા હે ઝીણા ઝીણા, હાવ લપાઈને બેસી ગયા, મને બોલતાય નથી. જો
હમ
હેઠા ઉતાર દઉં,
ઉતાર દો.
જો <laughs> કેવા બે બેસી ગયા હલતા.
હાલો.
તો બે બસા થઈ ગયા છે ને એક હજી ઈંડું પડ્યું છે અહીંયા. ઝીણા ઝીણા તો બે બિસાડા બસો લે છે, અમને જોઈને ડઘાઈ ગયા ને એમાં હલતાય નથી ને ચલતાય નથી ને એક ઈંડું પડ્યું છે હજી, એટલે ઈંડા ન ઉડાય, નકર શું છે હજી ન સેવાય, એટલે એમાંથી પાછું નીકળે ને કંઈ. એટલે બે હવે માનો ભલે રહ્યા, ટીટોડી આવી છે ને બે બસ આવી જાય. જોઈએ હલતાય ને જો કેવા બેસી.
આ એક.